પોરબંદરના ઓડદર રોડ પર સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ આવેલો છે, જે પ્લાન્ટમાં શહેરની ભૂગર્ભ ગટરનું પાણી ફિલ્ટર કરવામાં આવે છે. આ પ્લાન્ટ પંદર દિવસથી બંધ હોવાથી પ્લાન્ટનું ગંદુ પાણી સીધો જ નિકાલ થાય છે, ત્યારે વહેલી તકે તેને કાર્યરત કરવા માંગ ઉઠી છે. porbandar શહેરની ભૂગર્ભ ગટરમાં જતું રોજનું હજારો લીટર પાણી શુદ્ધ થાય અને તે પાણી ખેડૂત સહિતનાઓને ઉપયોગી થાય તે માટે ઓડદર રોડ પર કરોડોના ખર્ચે ઓગણીસ પોઈન્ટ દસ એમએલડીનો સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ કાર્યરત કરવામાં આવ્યો હતો, પરંતુ તેનું સંચાલન અમદાવાદની એજન્સીને સોંપવામાં આવ્યા છે. પરંતુ આ પ્લાન્ટમાં અવારનવાર ફોલ્ટ સર્જાય છે, જેના લીધે ગંદા પાણીનો સીધો જ નિકાલ થાય છે. પંદર દિવસ પૂર્વે પ્લાન્ટ બંધ થઈ જતા ગંદા પાણીને શુદ્ધ કરવાની કામગીરી ઠપ થઈ છે અને ભૂગર્ભ ગટરના ગંદા પાણીનો શુદ્ધ કર્યા વગર જ નિકાલ થઈ રહ્યો છે, જેના લીધે નજીકના વિસ્તારમાં ગંદકી અને દુર્ગંધ જોવા મળે છે. પંદર દિવસથી વધુ સમયથી આવી સ્થિતિ છે, તેમ છતાં મનપા દ્વારા તેને કાર્યરત કરવા તસ્દી લેવામાં આવતી નથી. પ્લાન્ટના ફરજ પરના કર્મચારીએ એવું જણાવ્યું હતું કે એચટી પેનલના બ્રેકરમાં બ્લાસ્ટ થતાં પ્લાન્ટ બંધ છે. બ્રેકરનું સમારકામ કરવા માટે મોકલવામાં આવ્યું છે, જે સમારકામ થઈને આવ્યા બાદ જ પ્લાન્ટ ફરી કાર્યરત થશે. ત્યારે આ મામલે મ્યુનિસિપલ કમિશનર પ્રજાપતિએ વહેલી તકે પ્લાન્ટ કાર્યરત થઈ જશે તેવી ખાતરી આપી છે.
એસટીપી પ્લાન્ટ છે, ઘણા પંદર દિવસે બંધ છે, પાણી એમને છૂટ કર્યા વગર નીકળે છે, એ બાબતમાં.
એસટીપી પ્લાન્ટ ખાતે અ, જ- તપાસ કરતા એવું જાણવા મળ્યું છે કે બ્રેકર આવે છે, બ્રેકર સર્કિટ, એ બ્રેકર સર્કિટમાં કંઈક મુશ્કેલી ઊભી થયેલી છે અને porbandar ખાતે એના રિપેરિંગ કરનાર કોઈ અ, એજન્સી નથી અને એના કારણોસર આ જે બ્રેકર છે એને જુનાગઢ ખાતે રિપેરિંગમાં મોકલવામાં આવેલું છે અને મારા ઇજનેર દ્વારા જણાવ્યા મુજબ એ બેથી ત્રણ દિવસમાં રિપેર થઈને આવી જશે. રિપેર થયા બાદ તુરંત એની કાર્યવાહી કરવામાં આવશે.
પ્રાપ્ત માહિતી મુજબ આ ફિલ્ટર પ્લાન્ટનું મેન્ટેનન્સ કરનાર એજન્સીને નગરપાલિકાના સમયથી, એટલે કે છેલ્લા ચાર વર્ષથી પૈસાની ચૂકવણી કરવામાં આવી નથી, જેને લઈને કરોડો રૂપિયા બાકી હોવાથી આ એજન્સી દ્વારા યોગ્ય કામગીરી કરવામાં ન આવતી હોવાના પણ આક્ષેપ થઈ રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.